સુરત સુરતમાં યોજાય રત્નકલાકાર અધિકાર સભા ગોપાલ ઇટાલિયા અને મનો સોરઠીયા આવ્યા મેદાને ગુજરાતમાં અત્યારે આમ આદમી પાર્ટી સતત કોઈને કોઈ મુદ્દાઓ પર એક્શન માં જોવા મળી રહી છે આજે કલાકાર ની અધિકારો માટે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા મેદાને આવ્યા છે સુરતમાં કામ કરી રહેલા મોટાભાગના રત્નકલાકારો સૌરાષ્ટ્રથી આવે છે અને હીરા ઉદ્યોગ પાછલા ઘણા સમયથી ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે રાજ્ય સરકાર પણ હીરા ઉદ્યોગને વ્યવસ્થિત પેકેજ આપવાના બદલે લોલીપોપ જ પકડાવે છે ખાસ કરીને રત્નકલાકારોને વર્ષોથી ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે સરકારના બહેરા કાને ગરીબ રત્નકલાકારોની સાદ સુધ્ધા સાંભળતો નથી અને સરકાર ફક્ત તાઇફાને પોતાની જ વાહવાહી કરવામાં મગ્ન છે સાથે આમ આમ આદમી આદમી પાર્ટી પાર્ટી આવ્યા છે પ્રમુખ મેશ પંડેને જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીની જીત છે આમ આદમી પાર્ટી રત્ન કલાકાર ભાઈઓ માટે સતત સંઘર્ષશીલ છે તેમના હક અને અધિકાર માટે લડત ઉપાડતી આવી છે આમ આદમી પાર્ટીની લડતનું જ પરિણામ છે કે સરકારે સહાયની પચાસ હજાર કરતાં વધારે અરજીઓ મંજૂર કરી છે એના ઉદ્યોગને મજબૂત કરવા માટેની આ લડાઈ હજુ પણ ચાલુ રહેશે જે રત્નકલાકારોએ આ ઉદ્યોગને ચમક આપી છે એવા રત્ન કલાકારોના પરિવારને સુરક્ષા આપવા માટે સરકાર પાસે નથી કોઈ નક્કર આયોજન કે નથી કોઈ સચોટ નીતિ હીરા ઉદ્યોગને મજબૂત બનાવવા માટે આમ આતમી પાર્ટી સક્ષમતા સાથે સરકારને મજબૂત કરશે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુદ એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે